વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પરિસરમાં બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલમાં હલકી ગુણવત્તાનું ભોજન અપાતું હોવાના આક્ષેપ સાથે એબીવીપી દ્વારા વિરોધ કરી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. એબીવીપી અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરતા જણાવ્યું હતું કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પરિસરમાં આવેલા ગર્લ્સ હોસ્ટેલમાં હલકી ગુણવત્તાનું ભોજન પીરસાતું હોવાની ફરિયાદ છે. એબીવીપી આક્ષેપો કર્યા હતા કે ગર્લ્સ હોસ્ટેલની મેસમાં હલકી ગુણવત્તાનું ભોજન પીરસવામાં આવે છે. રોજ ભોજનની થાળીમાં જીવજંતુઓ, વાળ અને ઘણી વખત તો કચરો પણ આવી જાય છે. અંગે વિદ્યાર્થીનીઓ વોર્ડનને ફરિયાદ કરે છે કે રજૂઆત પર ધ્યાન અપાતું નથી.
નહીં મેમ, બે બે વાર નીકળી.
હે,
જો બે બે ઈયળ છે, આઈ રહી.
અને એને ફોટો પાડી લે, દેખાડે. ઓલા ભાઈને પેલા દેખાડે, એમને એમ નહીં નાખવા જતી. જો તો હર્ષદભાઈ, ઈયળ છે કે બીજું કાંઈ છે?
ઈયળ છે. दो दो, एक नहीं है, दो दो है। देखो, उस पे भी है, इस पे भी है।
ઈયળ જ છે કે ઓલું ઈયળ છે?
ઈયળ है।
મોઢું મોઢું જો તમે હરખું હાથમાં લઈને જોવો તો.
એ જ છે, એ જ છે.
હે, હા, વાંધો નહીં.
किस में निकला?
खाने में, इसमें।
કેમ એમ થયું? આ નવા ભાત લાવ્યા, પાછા ને વાપસ નહીં દઈએ આપ?
ये सब्जी में ही निकला है, चावल में नहीं।
सब्जी में नहीं निकल सकता है,
सब्जी में ही निकला है।
સબ્જી में નહીં, ચાવલ में નીકળે.
चावल में।
મેમ, મેં સબ્જીમાં જ જોયું છે, ભાત તો મેં લીધા જ નથી.
તો કઈ દૂધી હળેલી થોડી નાખે, રીંગણામાં નીકળે.
પણ મેમ, મેં ભાત લીધા જ નથી, મેં ખાલી રોટલી ને શાક જ લીધું છે.
નથી લીધા ભાત?
रुको, दूसरा सब्जी बना के देगा।
આમ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પરિસરમાં ગર્લ્સ હોસ્ટેલની સાથે બોયઝ હોસ્ટેલમાં પણ અલાયદા નિયમોને પગલે નારાજગી જોવા મળી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.